બી શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ વડોદરા દ્વારા સમાજ જીવને સ્પર્શતા તમામ મુદ્દાઓમાં સદેવ વગ્રેસર રહેતી બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સંચાલિત બીએપીએસ શાસ્ત્રી મહારાજ હોસ્પિટલ વડોદરા દ્વારા પંદર જૂન બે હજાર ચોવીસના રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જાડેશ્વર ભરૂચ ખાતે એક દિવસીય એચઆર અને સેફ્ટી કોન્ફરન્સનું બીજી વખત સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે લોક જાણીતા સંસ્થાના પ્રખર અને પ્રેરણાત્મક વક્તા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ હાજરી આપી હતી અને એકતાએ સમૃદ્ધિ વિષય પર વાત કરી તેમણે પોતાના ઉદ્ગારો દ્વારા એકતાના મહત્વને રેખાંકિત કર્યું અને સમૃદ્ધિ માટેના માર્ગ દર્શાવ્યા તથા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ઝારેશ્વર ભરૂચના મુખ્ય કોઠાડી સંત પૂજ્ય અનિદેશ સ્વામી પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા કોન્ફરન્સના મુખ્ય અતિથિ પીએમ શાહ તેમણે ઔદ્યોગિક સુરક્ષા જાગૃતતા પર તેમણે કંપનીઓનું ધ્યાન દોર્યું હતું સાથે બીએપીએસ હોસ્પિટલના ડોક્ટર્સની પેનલ ડિસક્શનમાં પણ જાણવા મળ્યું હતું કે કંપનીમાં મેડિકલ ઇમરજન્સીનું ઓએચસી દ્વારા કેવી રીતે મેનેજમેન્ટ કરવું તેવા મહત્વના મુદ્દાની ચર્ચા થઈ હતી અને આ કોન્ફરન્સમાં એચઆર અને સેફ્ટી ક્ષેત્રમાં વધુ ક્રાંતિ આવે તે માટે વિવિધ ક્ષેત્રના પ્રોફેશનલ્સ આવીને તેમની વાત કોન્ફરન્સ મંચ ઉપર રજૂ કરી હતી બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સીઈઓ ડૉક્ટર સમીર બ્રહ્મભદ્દ દ્વારા બધાનું સ્વાગત કરીને આભાર વ્યક્ત કર્યો હતો આ કોન્ફરન્સમાં પાંચસોથી વધારે વિવિધ ઉદ્યોગોના એચઆર અને સેફ્ટી પ્રોફેશનલ્સને ભાગ લીધો હતો અને તેમના અનુભવ અને જ્ઞાનનું વેચાણ કર્યું આ મંચે એચઆર અને સેફ્ટી ક્ષેત્રમાં નવીનતાઓ અને શ્રેષ્ઠ વ્યવહારો પર ચર્ચા કરવામાં આવી બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ અટલાદરા દ્વારા આજરોજ બી એપીએસ સ્વામિનારાયણ મંદિર ભરૂચ ખાતે એચઆર અને સેફટીની ખૂબ જ સુંદર કોન્ફરન્સ યોજાઈ જેમાં ખૂબ જ જાણીતા વખતા પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ યુનિટી ઇઝ પ્રોસ્પેરિટી એટલે કે સંપની અંદર જ સમૃદ્ધિ રહેલી છે એ વિશે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું મિસ્ટર પીએમ શાહ ડાયરેક્ટર ડીશ એમણે ડિસિપ્લિન અને સેફ્ટી એ આપણા ઓર્ગેનાઇઝેશનમાં કેવી રીતે વધારે સ્થાપિત કરી શકે એના વિશે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું એચઆર એક્સપર્ટ્સ અને સેફ્ટી એક્સપર્ટ્સે આપણા ઓર્ગેનાઇઝેશન ઇન્ડસ્ટ્રીઝમાં એચઆર અને સેફ્ટી કલ્ચર એ કેવી રીતે આપણે લાવી શકીએ અને એને વધુ સારું મજબૂત બનાવી શકીએ એનું હાજર રહેલા સર્વ મિત્રોને એમણે એના વિશે જ્ઞાન આપ્યું હતું અને હોસ્પિટલ તરફથી ડૉક્ટર ગુંજન પટેલ જે પોતે જાણીતા પ્લાસ્ટિક સર્જન છે ડૉક્ટર પૂર્વેશ સુમરાણિયા જેઓ જાણીતા ઇન્ટેન્સિવિસ છે ડૉક્ટર પિંકેશ પરમાર કે જેઓ જાણીતા કાર્ડિયોલોજીસ્ટ છે અને ડૉક્ટર તેજસ પદાપતિ પોતે ટોક્સિકોલોજીસ્ટ છે અને ઇન્ડસ્ટ્રીઝમાં પોતાના જ્ઞાનનો ખૂબ જ સારામાં સારો એમણે અનુભવ શેર કર્યો છે તેમણે પોતે જો ઇન્ડસ્ટ્રીઝમાં કોઈ પ્રશ્નો આવે તો એને કેવી રીતે ઇઝીલી હેન્ડલ કરવા અને હોસ્પિટલ એમને કેવી રીતે આમાં મદદરૂપ થઈ શકે એમ છે એના વિશે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું

Rivaldo and Ronaldo. On the other side, the German team was said to have a very perfect defense. And in the entire tournament, the German goalkeeper Oliver Kerr had not considered a single goal. So he was considered to be a wall in front of the goal. Now it was a challenge for both. It was a challenge for the three Rs to penetrate that wall of German defence, and it was a challenge for the German defence, led by the goalkeeper Oliver Kahn, he was the captain himself, to stop these attackers from entering the goal area. So it was a classic match. First half, nobody could score.